No Drugs in Surat City અભિયાન અંતર્ગત 1 કિલો 32 ગ્રામ ગાંજો, કિંમત રૂપિયા 10,320ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી સુરત શહેરની ચોક બજાર સર્વેલન્સની ટીમ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હતા, જેને અનુસંધાને ચોક બજાર સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી કરતા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવાના બાબતે તે સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે એક ઇસમને ફૂલવાડી ભરીમાતા રોડ ઉપર વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેનો વજન 1 કિલો 32 ગ્રામ, જેની કિંમત 10,320ના મુદ્દામાલ સાથે પકડી પાડી ચોક બજાર પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ છે જયેશભાઈ ઉર્ફે જયરામ બાઘાભાઈ મકવાણા, રહેવાસી ગુરુકૃપા સોસાયટી, કોઝવે, સિંગણપોર અને સુરત શહેર તથા ઘર નંબર 42, પ્રાણનાથ હોસ્પિટલની પાછળ, વેડ રોડ, કતારગામવાળાને ઝડપી પાડવામાં આવેલ છે.